તો નમસ્કાર દર્શક મિત્રો, આજે ફરી આપણે અયાવેજ માં ખોડિયાર માના દર્શન કરવા આવ્યા છીએ. જે બે મુખવાળા માં ખોડિયારમાં અહીંયા અયાવેજમાં છે. તો આપણે કઈ રીતે બે મુખ છે માં ખોડિયારમાંના એ પણ સંપૂર્ણ ઇતિહાસ જાણીશું આ વિડીયોમાં, અને સ્પેશિયલ કમેન્ટ કરી શકો છો. તો મિત્રો, આપણે માં અયાવેજમાં ખોડિયારમાંના દર્શન કરીશું અને તમે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જઈએ માં અયાવેજવાળા માં ખોડિયારમાંના દર્શન કરવા. જય માં ખોડલ.
તો દર્શકો, આપણે જાણીએ અયાવેજનો ઇતિહાસ, કેમ કે આ એક સારણોનો નેહડો હતો ને અહીંયા વેજ આય નામના માં સારણમાં રહેતા અને આ નેસ જ આય વેજના નામે ઓળખાતો. તો એના ઉપર જ અયાવેજ નામ પડેલું છે આ અયાવેજનું. અને અહીંયા ને આ વેજમાં ખોડિયારમાંને ખૂબ જ માનતા અને એમણે આ વેજે અહીંયા માતાજીની પ્રતિષ્ઠા કરેલી. તો માતાજીને એમણે જ અહીંયા બેહાડેલા. અને પછી જ્યારે માં ખોડલ જ્યારે સિંધમાં સુમરાને મારવા નવઘણ જાય છે ત્યારે માં વરુડી બની અને આ ખોડલ નવઘણને જ્યારે સિંધમાં મોકલે છે દરિયાની અંદર થઈને, ને જ્યારે દરિયામાં જ્યારે નવઘણ જાય છે ત્યારે આડા ભમરા બની અને પઠ્ઠાપીર જે હિન્દવા પીર કહેવાય છે તે આડા પડે છે અને સિંધના સિકોતર પણ આડા પડે છે, કેમ કે એ સિંધના સુમરાની રક્ષા કરતા હોય છે. પછી જ્યારે નવઘણ માતાજીની પ્રાર્થના કરે છે કે માતાજી આવું કેમ થાય છે, ત્યારે નવઘણ માતાજી કહે છે નવઘણને કે તું મૂંઝાતો નહીં, એમને પ્રાર્થના કર એટલે એ તમને જવા દેશે. પછી નવઘણ એમને પ્રાર્થના કરે છે અને માતાજીની પણ માનતા કરે છે કે હું જ્યારે સુમરાને મારીને આવીશ ત્યારે અયાવેજમાં તમારો ઓરડો બનાવીશ. ને પછી પઠ્ઠાપીરને પણ કહે છે કે હું તમને અયાવેજમાં બેસાડીશ અને સિંધના સિકોતરને પણ બેસાડીશ. આવી પ્રાર્થના કરે છે. પછી એમને રસ્તો આપી દે છે અને સિંધમાં જઈ અને જાહલબેનની રક્ષા કરવા નવઘણ સિંધના સુમરાને ધમરોળી અને ધૂળમાં ધરબી દે છે. એટલી શક્તિ માં ખોડિયારમાંની હતી અને નવઘણની રક્ષા કરતા માં ખોડલમાં આ અયાવેજવાળા ને નવઘણની જ્યારે માતાજીની માનતા કરે છે ત્યારે નવઘણ માતાજીનો ઓરડો અહીંયા બંધાવી આપીશ, કેમ કે સિંધમાંથી પથ્થર લાવી એને અહીંયા માતાજીનો ઓરડો બનાવવાનો હતો. તો જ્યારે નવઘણ સિંધમાંથી સુમરાને ધમરોળીને અહીંયા આવે છે ને ત્યારે પઠ્ઠાપીર અને સિંધના સિકોતરને લઈને આવે છે. તો આપણે એમના સિંધના સિકોતરના પણ દર્શન કરીશું અને પઠ્ઠાપીરના પણ દર્શન કરીશું. તમે જોઈ શકો છો આ અયાવેજનું જે મંદિર માં ખોડિયારમાંનું, અહીંયા બધી સુવિધા છે, સાગર છે અને જમવાનું પણ અહીંયા પ્રસાદીનું પણ હોલ છે. તમે જોઈ શકો છો આ શેત્રુજીનો કાંઠો છે અને માં ખોડિયારમાંનો આ તમે ઇતિહાસ જે સિંધમાંથી સિકોતર આવેલા અને પઠ્ઠાપીર પણ આવેલા. તો આપણે માં ખોડલમાંના જે દર્શન કરીએ અને અહીંયા બે મુખવાળા માં ખોડિયારમાં જે અંદર બિરાજમાન છે. અહીંયા ભોળાનાથની પણ સ્થાપના કરેલી છે.
રા નવઘણે જ્યારે ઓરડો બનાવ્યો ત્યારે અહીંયા મહાકાળીમાં અને ભગવાન ભોળિયાનાથની પણ સ્થાપના કરેલી છે. મિત્રો, આપણે જે સિંધમાંથી જે માં સિકોતર આવ્યા હતા અને પઠ્ઠાપીર પણ હારે આવ્યા હતા, એમને રા નવઘણ લાવ્યા હતા. તો પછી અહીંયા જ્યારે સિંધમાંથી સુમરાને ધમરોળીને જ્યારે બધું સૈનિક દળ, કટક દળ આવે છે ત્યારે માતાજીને માનતા કરેલી કે એક એક પથ્થર લઈને બધા આવશે અને અહીંયા અયાવેજમાં ઓરડો બનાવશે આઈ ખોડિયારનો. તો પછી અહીંયા અયાવેજમાં આઈ ખોડિયારનો જે ઓરડો બનાવે છે ત્યારે બધા એક એક પથ્થર લઈને આવે છે, પણ રા નવઘણના શાળા જે આદિત્ય પરમાર કહેવાય છે એ એવું સમજે છે કે હું થોડોક પથ્થર લઉં, એવી રીતે કરીને એ લોકો પથ્થર નથી લાવતા આદિત્ય પરમાર. પછી માતાજી જ્યારે અહીંયા ઓરડો બનાવે છે, બનાવવામાં આવે છે માતાજીનો, ત્યારે એક પથ્થર ઘટે છે. તો તમે અહીં જોઈ શકો છો પઠ્ઠાપીરની પણ સ્થાપના છે જ્યાં ઓરડાની અંદર જ. જય આય ખોડિયાર. મિત્રો, આ ખોડિયાર અને આ આવડનું અહીંયા તમે બે મુખમાં. પછી જ્યારે સૈનિકો બધા એક એક પથ્થર લઈને આવે છે અને આદિત્ય પરમાર નથી લાવતા ને ઓરડામાં એક પથ્થર ઘટે છે. પછી માતાજીના ઓરડામાં એક પથ્થર ઘટે ત્યારે બધાને પૂછવામાં આવે કે કોણ નથી લાવ્યું, ત્યારે આદિત્ય પરમાર જ ન લાવ્યા હોય અને પછી એમનું મસ્તક કાપી અને એ જગ્યાએ મેકવામાં આવે છે. તો આ રીતનો ઇતિહાસ હતો આ અયાવેજના ઓરડાવાળી માં ખોડિયારમાંનો. અને પછી અહીંયા સિંધના સિકોતર અને પઠ્ઠાપીરની સ્થાપના કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો અહીંયા માં ખોડિયારમાંનું આ સ્થાનક ખૂબ જ ઐતિહાસિક અને માં ખોડિયારમાંનું અહીંયા જે વેજ નામના આ સારણમાં હતા એમણે અહીંયા માતાજીની સ્થાપના કરેલી અને પછી રા નવઘણે અહીંયા ઓરડો બનાવ્યો હતો, એટલે જ અયાવેજવાળીમાં ઓરડાવાળીમાં કહેવાય છે. અહીંયા દેવાજ બોદલ અને રા નવઘણના પણ તમે તસવીરો જોઈ શકો છો અને ઉપર આદિત્ય પરમારનું મસ્તકનું સ્ટેચ્યુ પણ મેકવામાં આવ્યું છે. જય મા ખોડલ. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમે માતાજીને માનતા હોય તો લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને હું આવા વિડીયો લાવતો રહું છું. તો આ અયાવેજવાળો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો. જય મા ખોડલ. ને આપણે અહીં સિંધના સિકોતરના આપણે દર્શન કરીશું. અહીંયા પણ મા બહારની સાઈડ સિંધના સિકોતર બેસાડેલા છે, તમે જોઈ શકો છો. જય સિંધના સિકોતર. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર ને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ને મળીએ આપણે બીજા નવા વિડીયોમાં. જય મા.